અને નારદજી એમ કહે છે કે મહારાજ, હું પૃથ્વી લોકમાંથી આવી રહ્યો છું. અહમ તુ પૃથ્વીમ યાતો જ્ઞાતવા સર્વોત્તમામિતિ. જે પૃથ્વી એટલે સર્વલોકની અંદર, બ્રહ્માંડની અંદર ઉત્તમ સ્થાન જેને કહેવાય એવા ઉત્તમ સ્થાન પૃથ્વી ઉપરથી હું આવી રહ્યો છું ને પૃથ્વીની અંદર જોયું, પુષ્કરંચ પ્રયાગમ ચ કાશીમ ગોદાવરીમ તથા હરિક્ષેત્રમ કુરુક્ષેત્રમ શ્રીરંગમ સેતુબંધનમ એવમ આદિશ તીર્થે. મને બધી જ જગ્યાએ મનઃ સંતોષકારમ, મનને સંતોષ મળે એવું કોઈ સ્થાન જોવા ન મળ્યું. ત્યાંથી ફરતો ફરતો હું વૃંદાવન આવ્યો અને વૃંદાવનની અંદર આવ્યું જો તો મને થોડીક શાંતિ લાગી. બાકી તો બધી જ જગ્યાએ સત્યમ નાસ્તિ તપસ્સૌચમ દયાદાનમ ન વિદ્યતે, લોકોમાં સત્ય નથી, પવિત્રતા થઈ અને બસ કુટ્ટ ભાષણ કરવાવાળા જીવો છે. ઉદરમ ભરિણો જીવાહા, શાંતિ મળી. પણ વૃંદાવનમાં આવી અને મેં જોયું તો મને એક એવું દ્રશ્ય દેખાયું. કેવું દ્રશ્ય દેખાયું? તો કે એક સ્ત્રી બેઠી છે, એના ખોળાની અંદર બે વૃદ્ધ પુરુષો સૂતા છે, કેટલીક સ્ત્રીઓ એની સેવા કરી રહી છે. હું ત્યાં જોઈ અને આવા દ્રશ્યોનો મને કંઈ ક્ષોભ ન હતો, કારણ કે આવા ઘણા દ્રશ્યો જોયા હતા. પણ એ સ્ત્રી મને જોઈ અને આશાના કિરણે એણે જોયું. ભો ભો સાધુ ક્ષણમ તિષ્ઠ, હે સાધુ એક ક્ષણ માટે રોકાઈ જાઓ. મચ્ચિંતામપી નાશય, મારી ચિંતાનો પણ નાશ કરો. પણ એટલે બધાની ચિંતાનો નાશ કરો છો તો મારી ચિંતાનો પણ નાશ કરો. અને મેં પૂછ્યું કે દેવી તમે કોણ? તો કહે કે હું ભક્તિ. આ બંને મારા દીકરાઓ, એનો ઉદ્ધાર કરો.